જય રામાજામાં ફરીથી એક નવા નવા વિડીયો તમારું સ્વાગત છે તો આજે તમે થંભેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે આપણે કાઢવાની છે તો વરસાદ ઓલી બાજુ અહીં રહ્યો છે ને આ બાજુ આપણે માંડવી પણ કાઢવાની છે હવે શું થાય એ હવે જોઈએ તો વિડીયોમાં કન્ટિન્યુ જોઈ શકો છો અમને બતાવી દઉં શું આ પવન ચરખી બાજુ છે ને વરસાદ અહીંાઈ રહ્યો છે ને આ બાજુ આપણે પાથરા ભેગા કરે છે મોટાલી વારે છે અને માંડવી કાઢવાની છે તો વિડીયોમાં કન્ટિન્યુ જો આવે છે થોડીક વારમાં ફેસર તો ખેડૂત મિત્રો આપણો વિડીયો સારો થવાનો છે અને મજા આવશે એવો થવાનો છે વિડીયોમાં કન્ટિન્યુ હાલો મિત્રો તો આપણે આવી ગયા છે પાત્ર ભેગા કરવા ને આપણે અત્યારે પાથરા ભેગા કરી હતી વરસાદ ની જરૂર આપણે ઝડપથી પાત્રા ભેગા કરી અને છે તો જોઈ શકો છો આપણે આ બાજુ મોટલી ભરી દઈએ લાગટ છે ને આપણે મિત્રો મોટલું ભરવાની છે એસીક જેટલી મોટલિયું છે તો લાગટ આપણે મોટલયું ભરવાની છે જોઈ શકો છો આ બધીમાં છે ને આપણે મોટલું બાંધી લીધી છે એસિક બસ કાકા મોટર બાંધી ફાયદો શું થાય ડબલ મહેનત ડબલ મહેનત ન કરવી પડે તો મિત્રો ડબલ મહેનત ન કરવી પડે ડાયરેક મોટલી છે ને પ્રેસરમાં ઓરાઈ જાય છે એટલે ઢેગલો આપણે ન કરવો પડે ને ડાયરેક્ટ છે ને મોટલી ઓરાઈ જાય છે તો એ ફાયદો છે મોટલીનો જોઈ શકો છો ઘણી બધી છે મોટલી અહીંથી આ લાઇન છે સીધી આમ આ બધી મોટલી યુઝ કરી દીધી છે તો આ મોટલીનો ફાયદો છે અને ચાલો આપણે જોઈ શકો તો સામે પ્રેસર પણ આવી ગયું તો માંડવી હવે કાઢવાની શરૂ કરી દેવાની છે તો વિડીયો કન્ટિન્યુ રે આપણે ઉતારી દીધું હવે આપણે સલો કરી દેવાનું છે મેં ઉતારી દીધું છે હોડી હવે સલો કરવાનું છે ફેશર વિડિયોમાં કન્ટિન્યુ રહેજો ચાલો

सलु <tinyarabdi>. <tinyarabdi>.

અરે એ સમુ છે કે ચાલ જઈએ ને બીજા બીજાનીના જઈએ તો બીજા આપણી ના આવે તેવા છોટલ હોલ જણા હતા એટલે અઢીથી ત્રણ દીકાની માંડવી ગઈ બીજી રહી ગઈ છે તમને હજી બતાવું છું અને જોઈ શકો છો આપણે માંડવી ઓલા ભાડે કાઢે છે ને આપણે પૂછીએ બાપાને તો મિત્રો માંડવી નીકળી ગઈ છે ને આપણે હાણાપાપા હવે ઢોરાટું માંડો અહીંયા સારે છે પરલીનો છે એ માટે ઓલા પરે સામે ઢેગલો કરે માઈન્ડ બી કેટલી થઈ બાપા કેટલી જ થઈ આમ ઈંધાઈ જે અહીંયા છે આમ ખબર નહીં દોઢ બે ખાંડી છે અંદાજે તો માઈન્ડબી કંઈ નહીં થઈ પણ જો સારો હવે ઢોરનું તો કરવું જોઈએ એ માટે છે બાપા છે ને સારો હારે છે બાકી આ વરસાદ જો આમે છે ને આવે છે તો પરલી જાય એ માટે સારાનું કરે છે ઠ જાય એ માટે સારો છે બધી સામે આપણે બાપા એકલા હારે છે માંડો આપણે હાર્યું છે હવે થાકી ગયા છે નાઈ નાખ્યા હવે જોઈ શકો છો હું કઈ વિડીયો કેટલી કાધી માંડવી કેટલી ખાધી બે ખાધી બે જ આવડે તો વિડીયો સારો લાગે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોની અંદર ને આપણો આખો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો તો ચાલો જય રામ આપી